Rajkotના વિંછિયામાં પોલીસ પર જે પ્રકારે પથ્થરમારો થયો અને આ ઘર્ષણ બાદ પોલીસે એક પછી એક લોકોની અટકાયત કરી અને કોળી સમાજના હોવાથી મંત્રી કુંવરજી બાવળિયા તેમના સમર્થનમાં આવ્યા છે અને પોલીસની હાજરીમાં તે પોલીસને સૂચના આપતા દેખાઈ રહ્યા છે કે આટલા વ્યક્તિની જ તમે ધરપકડ કરજો. વિગતવાર વાત કરવી છે વિંછિયામાં જે ઘટના બની હતી તેની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. Rajkot ગ્રામ્યમાં વિંછિયા આવ્યું છે અને ત્યાં ઘનશ્યામભાઈ નામના એક વ્યક્તિ છે, તેમણે લેન્ડ ગ્રેબિંગની અરજી આપી હતી અને લેન્ડ ગ્રેબિંગની અરજી આપ્યા બાદ જે આરોપીઓ છે તેણે તેમની હત્યા કરી નાખી છે. આરોપીઓનો વરઘોડો અને સરઘસ નીકાળવામાં આવે તે માંગ સાથે આ ઘનશ્યામભાઈ જે કોળી સમાજથી જ હતા તેમના સમાજ પોલીસ સ્ટેશન પહોંચે છે અને તેમની માંગ છે તે પોલીસ સમક્ષ મૂકે છે, પરંતુ કાયદાના દાયરામાં તે ન આવે એટલે સ્વાભાવિક છે કે તેમનું સરઘસ અને વરઘોડો પોલીસ નથી નીકાળતી અને ત્યારબાદ કેટલાક લોકો ઉશ્કેરાઈ જાય છે અને પોલીસ પર પથ્થરમારો કરે છે. આ ઘટના બાદ પોલીસ એક પછી એક લોકોની અટકાયત કરે છે અને કોળી સમાજથી જ કુંવરજી બાવળિયા આવતા હોવાથી તેમની આ મામલામાં એન્ટ્રી થઈ છે અને તે પોલીસને કહી રહ્યા છે કે ચોર્યાસીથી વધારે લોકોની ધરપકડ ન કરતા જે લોકો નિર્દોષ છે તેમને તમે છોડી દેજો. મંત્રી કુંવરજી બાવળિયા જે પ્રકારે ડીવાયએસપીની હાજરીમાં કહી રહ્યા છે અને આ વિડીયો સામે આવી રહ્યો છે.
થોરિયાળી ગામના બનાવના અનુસંધાને વિંછિયા પોલીસ સ્ટેશનના ઘેરાવ અને સરઘસના જીદ સાથે જે કંઈ ઘટના ઘટી છે એના અનુસંધાને બનાવના બીજા દિવસે પણ અમારી કેબિનેટની બેઠક પૂરી થતાની સાથે જ સાંજે જિલ્લાના પોલીસ અધિક્ષક અને કલેક્ટરની ઉપસ્થિતિમાં અહીંયા પોલીસ સ્ટેશનમાં જ મુલાકાત કરીને જે ખરેખર નિર્દોષ એવા કોઈને આમાં ધરપકડ ન થાય અને જે તે વખતે ડિટેઇન કર્યા હતા, પકડાઈ ગયા હતા એવા લગભગ એ વખતે સાઠ જેવા બધા થઈને અને બાકીના વીસક એટલે લગભગ ચોર્યાસી સિવાય વધારાના કોઈને આમાં સામેલ નહીં કરવા એવી પણ આપણે તે દિવસે અહીં સૂચના આપી હતી અને એ પ્રમાણે પોલીસ તંત્ર કરી રહ્યું છે. કેટલાક લોકો ખોટી અફવા ફેલાવીને આની પહેલાં હું આ ત્રીજી વખત અમે બધા આગેવાનો સાથે અહીંયા પોલીસ સ્ટેશને મુલાકાત લીધી છે, આજે પણ મુલાકાત લીધી અને આપણા જે તપાસની અધિકારી છે એના પીએસઆઈ અને અધિકારીઓને પણ આપણે સૂચના આપી છે કે ભાઈ ખરેખર નિર્દોષ હોય એવા લોકો હવે એમાં ક્યાંય સામેલ ન થાય અને એને ડિટેઇન કર્યા હોય અથવા તો ધરપકડ થઈ હોય તો એને વહેલી તકે એવા કોઈને કઈ રીતે છોડી શકાય, જામીન મળી શકે એ માટેની કોર્ટની જે કાર્યવાહી કરવાની થતી હોય એમાં મદદરૂપ થાય અને કોર્ટની કાર્યવાહીમાં જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં આવા કોઈ છીએ અને હજુ પણ જે કાંઈ આવી મુશ્કેલી છે એને બધાને મદદરૂપ થઈ અને કોર્ટના માધ્યમથી વહેલી તકે એના જામીન મળે એ રીતની આજે બધા પોલીસ અધિકારી સાથે અને તપાસની અધિકારી સાથે પણ વાત થઈ છે. અને એ રીતે આ બધા જ સરપંચ અને આગેવાનો પણ વિનંતી છે કે કોઈ ખોટી અફવાની અંદર ન આવે અને એને કહેવાનું આપણે મદદ જે કંઈ કાયદાની મર્યાદાની બહાર જઈને પણ ક્યાંક થોડી મદદ કરવા જેવું છે એ આપણે અહીંથી મદદ કરી છે. અહીંયા જે કંઈ કરવાનું છે સ્થાનિક આપણે બધાએ મદદ કરવાની છે. બહારના આવીને કોઈ ઉશ્કેરણીજનક કંઈ નાના મોટા વાતાવરણ ઊભું કરે તો એ લોકોને પણ કહેવાનું કે જે કંઈ અહીંયા આ વિસ્તારના ધારાસભ્ય અને મંત્રી તરીકે અહીંયા સતત સંપર્કમાં અને વચ્ચે જ છે અને પોલીસ અધિકારીઓ અને કાયદાની જે કંઈ જોગવાઈઓ છે, પકડાણા છે, એને વકીલ અને કોર્ટના બધાના સંપર્કમાં રહીને વહેલી તકે એનો છુટકારો થાય, છૂટે કોર્ટમાંથી, એ રીતનું આપણે આજે પણ ચર્ચા કરી છે.
આ પ્રકારના સમાચાર માટે હોટલાઇન ન્યૂઝ ઇન્ડિયા ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.